નમસ્કાર, ગુડ મોર્નિંગ. ધોરણ સાત, વિષય વિજ્ઞાન, પ્રકરણ છે વનસ્પતિમાં પ્રજનન. તો વનસ્પતિમાં પ્રજનનમાં આપણે અત્યાર સુધી અલિંગી પ્રજનનની આપણે રીતો જોઈ ગયા હતા. ત્યારબાદ આજે આપણે નવા ટોપિક ઉપર આગળ વધવાનું છે, જેનું નામ છે લિંગી પ્રજનન. તો લિંગી પ્રજનનની અંદર જો વાત કરીએ તો જેમાં બીજમાંથી, જે પ્રજનનની અંદર બીજમાંથી નવો છોડ ઉત્પન્ન થતો હોય તો તેવા પ્રકારના પ્રજનનને લિંગી પ્રજનન કહેવામાં આવે. આ લિંગી પ્રજનનની અંદર જો આપણે વાત કરીએ તો લિંગી પ્રજનન માટે નર પ્રજનન અંગ અને માદા પ્રજનન અંગ, નર પ્રજનન અંગો અને માદા પ્રજનન અંગો હોવા જરૂરી છે. જો નર પ્રજનન અંગ અને માદા પ્રજનન અંગનું સંયુગ્મન થાય, એટલે કે એનું ફલન થાય, તો એમાંથી નવા છોડનો વિકાસ થાય છે. એટલે લિંગી પ્રજનન માટે નર પ્રજનન અંગ અને માદા પ્રજનન અંગ હોવા જરૂરી છે. તો આપણું પ્રકરણ છે વનસ્પતિમાં પ્રજનન. તો અહીંયા આપણે વનસ્પતિમાં પ્રજનનની વાત કરવાની છે. તો વનસ્પતિનું પ્રજનન અંગ છે પુષ્પ. વનસ્પતિનું પ્રજનન અંગ છે પુષ્પ. તો વનસ્પતિની અંદર નર પ્રજનન અંગ છે તે છે પુંકેસર અને વનસ્પતિનું માદા પ્રજનન અંગ છે સ્ત્રીકેસર. એટલે કે પુષ્પની અંદર બે પ્રકારના પ્રજનન અંગો જોવા મળે. નર પ્રજનન અંગો પણ જોવા મળે અને માદા પ્રજનન અંગો પણ જોવા મળે. પણ કેટલાક પ્રકારની વનસ્પતિઓ એવી હોય કે એના પુષ્પની અંદર આપણને માત્ર ને માત્ર કાં તો નર પ્રજનન અંગ કાં તો માદા પ્રજનન અંગ જોવા મળે છે. તો જેને એકલિંગી પુષ્પો કહેવામાં આવે. તો એકલિંગી પુષ્પની જો હું વ્યાખ્યા આપું તો એવી રીતે આપી શકું કે જે પુષ્પ સ્ત્રી કેસર અથવા તો પુંકેસર, જે પુષ્પ સ્ત્રી કેસર અથવા તો પુંકેસર ધરાવતા હોય તો તેવા પુષ્પોને એકલિંગી પુષ્પો કહેવામાં આવે છે. કે જે પુષ્પ છે તે માત્ર કાં તો સ્ત્રી કેસર ધરાવે છે કાં તો પુંકેસર ધરાવે છે, તો આવા જે પુષ્પો છે એવા પુષ્પોને એકલિંગી પુષ્પો કહેવામાં આવે છે. જેમ કે પપૈયું અને કાકડી. પપૈયાના છોડથી આપણે બધા પરિચિત છીએ. તમે ગમે ત્યાં જોવો છો તો પપૈયું એક નથી ઉગાડવામાં આવતું, બે ઉગાડવામાં આવે છે. એટલા માટે કે એક પપૈયાના છોડની અંદર નર પ્રજનન અંગ હોય, જ્યારે બીજા પપૈયાનો છોડ જે છે એ માદા પ્રજનન અંગ ધરાવતો હોય છે. કારણ કે બંને પપૈયાના છોડ છે એ અલગ અલગ પ્રકારના પ્રજનન અંગો ધરાવે છે. કારણ કે પપૈયું એક લિંગી પુષ્પ છે, કાં તો એની અંદર નર પ્રજનન અંગ હશે કાં તો એની અંદર માદા પ્રજનન અંગ હશે. એટલે કે પપૈયું કાં તો પુંકેસર ધરાવતું હશે કાં તો સ્ત્રી કેસર ધરાવતું હશે. પણ જે પુષ્પો પરંતુ જે પુષ્પો સ્ત્રી કેસર અને પુંકેસર, જે પુષ્પો સ્ત્રી કેસર અને પુંકેસર બંને ધરાવતા હોય તો તેવા પુષ્પને દ્વિલિંગી પુષ્પો કહેવામાં આવે. કે જે પુષ્પની અંદર આપણને સ્ત્રી કેસર અને પુંકેસર બંને જોવા મળે તો તેવા પુષ્પને કહેવામાં આવે દ્વિલિંગી પુષ્પો. જેમ કે સરસવ છે, ગુલાબના છોડ છે, આ એવી વનસ્પતિઓ છે કે જે બે પ્રકારના બે પ્રકારના પુષ્પો જે છે એ પ્રજનન અંગો ધરાવે છે. એટલે કે ગુલાબનો છોડ અને સરસવ એ પુંકેસર અને સ્ત્રી કેસર બંને ધરાવે છે. પણ અહીંયા આપણે વાત કરીએ કે પરાગનયન એટલે શું. હવે આપણે વાત કરવાની છે પરાગનયનની. તો આ પરાગનયન દ્વારા લિંગી પ્રજનનની ક્રિયા થાય છે. તો લખી દો અહીંયા કે પુષ્પની પરાગરજ, પુષ્પની પરાગરજ બીજા પુષ્પના પરાગાસન પર સ્થાપિત થવાની ક્રિયાને પરાગનયન કહેવામાં આવે. એટલે કે એક પુષ્પની પરાગરજ, હવે આ પરાગરજ શેમાં હોય? તો પરાગરજ ઉત્પન્ન કરે પુંકેસર. પરાગરજ આપણને શેમાં જોવા મળે? તો પુંકેસરની અંદર જોવા મળે. જ્યારે પરાગ આસન આપણને શેમાં જોવા મળે? તો પરાગ આસન આપણને સ્ત્રી કેસરની અંદર જોવા મળે. એટલે કે એક પુષ્પની પરાગરજ એટલે કે પુંકેસરમાંથી ઉત્પન્ન થતી પરાગરજ સ્ત્રી કેસરના પરાગાસન પર સ્થાપિત થવાની જે ક્રિયા છે એને પરાગનયન કહેવામાં આવે. અને આ સ્થાપિત થવાની જે ક્રિયા છે એટલે પરાગનયન શેના દ્વારા થાય? તો પરાગનયન પવન દ્વારા થાય, પ્રાણી દ્વારા થાય, કીટકો દ્વારા થાય અને પાણી દ્વારા પણ થાય. હવે પરાગનયનની આપણે વ્યાખ્યા જોઈએ કે એક પુષ્પની પરાગરજ બીજા પુષ્પના પરાગાસન પર સ્થાપિત થવાની ક્રિયાને પરાગનયન કહેવામાં આવે. તો અહીંયા પરાગનયન છે એના બે પ્રકાર છે. એક છે સ્વપરાગનયન અને બીજું છે પરપરાગનયન. તો સ્વ, તો સ્વનો અર્થ થાય પોતે, સ્વનો અર્થ થાય પોતે. તો સ્વપરાગનયન કોને કહેવાય? તો અહીંયા વ્યાખ્યા લખી છે કે એક જ પુષ્પની પરાગરજ, એક જ પુષ્પની પરાગરજ તે જ પુષ્પના પરાગાસન પર, એક જ પુષ્પની પરાગરજ તે જ પુષ્પના પરાગાસન પર સ્થાપિત થવાની ક્રિયાને સ્વપરાગનયન કહેવામાં આવે. તો અહીંયા બાજુની આકૃતિમાં તમે જોઈ શકો છો, આ જે પુષ્પ આપણને આપ્યું છે આ દ્વિલિંગી પુષ્પ છે.
આ દ્વિલિંગી પુષ્પ છે, કારણ કે પુષ્પની અંદર જુઓ પરાગરજ પણ છે અને પરાગાસન પણ છે, એટલે કે પુંકેસર પણ છે અને સ્ત્રીકેસર પણ છે, પણ પુષ્પ એક જ છે. આ પુષ્પની જે પરાગરજ છે, આ પુષ્પની પરાગરજ અહીંયા જ પરાગાસન પર સ્થાપિત થાય. આ પુષ્પની પરાગરજ તે જ પુષ્પના પરાગાસન પર જો સ્થાપિત થાય તો આ ક્રિયાને કહેવામાં આવે સ્વપરાગનયન. એટલે કે જે પુષ્પ છે એ પુષ્પની પરાગરજ તે જ પુષ્પના પરાગ આસન પર સ્થાપિત થવાની ક્રિયાને સ્વપરાગનયન કહેવામાં આવે. જ્યારે પરપરાગનયનની વાત કરીએ તો એક પુષ્પની પરાગરજ બીજા પુષ્પના પરાગાસન પર સ્થાપિત થવાની ક્રિયાને પરપરાગનયન કહેવામાં આવે. જેમ અહીંયા બે પુષ્પ છે, તો આ પુષ્પની પરાગરજ આ બીજા પુષ્પના પરાગાસન ઉપર સ્થાપિત થાય કે આ પુષ્પની પરાગરજ આના પરાગાસન પર સ્થાપિત થાય, તો અરસપરસ અરસપરસ બે પુષ્પો એક જ પ્રજાતિના હોવા જરૂરી છે અહીંયા. જેમ કે ગુલાબના ફૂલની ઉપર જેમ અહીંયા દ્વિલિંગી પુષ્પો આપણે કીધું કે એની અંદર સ્ત્રી કેસર અને પુંકેસર બંને હોય, તો અહીંયા પુષ્પની અંદર સ્ત્રી કેસર અને પુંકેસર બંને છે, પણ બંને પુષ્પો વચ્ચે પ્રજનનની ક્રિયા થવા માટે, એટલે કે પરાગનયનની ક્રિયા થવા માટે એક જ પ્રકારના છોડના પુષ્પો હોવા જરૂરી છે. એટલે કે એક પુષ્પની પરાગરજ બીજા પુષ્પના પરાગ આસન ઉપર સ્થાપિત થવાની ક્રિયાને પરપરાગનયન કહેવામાં આવે. આ પુષ્પની પરાગરજ બીજા પુષ્પના પરાગનયન ઉપર સ્થાપિત થાય તો એને પરપરાગનયન કહેવામાં આવે. તો વનસ્પતિના જે પુષ્પો છે એ બે પ્રકારની ક્રિયા કરી શકે, એક સ્વપરાગનયન પણ કરી શકે અને પરપરાગનયન પણ કરી શકે. એવું નથી કે જે વનસ્પતિના પુષ્પો પરપરાગનયન કરે એ સ્વપરાગનયન ન કરી શકે. આ વનસ્પતિનું પુષ્પ છે તો આની પરાગરજ અહીંયા પણ સ્થાપિત થાય, પણ પોતાના પુષ્પ ઉપર સ્થાપિત થાય તો એને સ્વપરાગનયન કહેવાય. અને પરાગરજ જો અન્ય પુષ્પના પરાગાસન ઉપર સ્થાપિત થાય તો એને પરપરાગનયન કહેવામાં આવે. આ પરપરાગનયનની ક્રિયા માટે પવન દ્વારા પણ થઈ શકે, પ્રાણીઓ દ્વારા પણ થાય, કીટકો દ્વારા પણ થાય અને પાણી દ્વારા પણ થાય. એટલે કે પરાગરજના વાહકો છે. આ પરાગરજના વાહકો જે છે એ આપણે નેક્સ્ટ લેક્ચરની અંદર શીખીશું.